નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના પ્રભાસ પાટણમાં હોટલમાં વરઘોડાના લોકો દ્વારા મારામારીની ઘટના સામે આવી છે. ગીર સોમનાથના પ્રભાસ પાટણમાંથી 2 દિવસ પૂર્વેની ઘટના સામે આવી છે, જેમાં એક હોટલમાં વરઘોડાના લોકો દ્વારા મારામારીની ઘટના બની હતી. ભોય સમુદાયના યુવકનો લગ્ન પ્રસંગે વરઘોડો નીકળ્યો હતો. આ વરઘોડા પર હોટલમાંથી ઉપરથી કોઈ પાણી ફેંકતા મામલો બીચક્યો હતો. વરઘોડામાં સામેલ લોકો હોટલમાં ઘૂસી મારામારી કરી હતી. હોટલ માલિક દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવાતા તજવીજ હાથ ધરવામાં આવી છે. ઘટના સમયના સીસીટીવી સહિતના વિડીયો સામે આવ્યા છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક.